ધાનેરામાં અન્ન બચાવો અભિયાન અક્ષયરથનું લોકાર્પણ કરવામાં આવ્યું. યુએન દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની પ્રસારિત માહિતી મુજબ વિશ્વમાં ઇઠ્યોતેર પોઈન્ટ ત્રણ કરોડ લોકો એટલે કે દસમાંથી એક વ્યક્તિ દરરોજ રાત્રે ભૂખ્યા સૂવે છે.
સમય માંગે, ફૂલ ટાઈમ કાર્ય કરવું પડે અને ભાવના દિલમાં ઊભી થવી જોઈએ કે મારે દુનિયા માટે નિસ્વાર્થ ભાવેથી કરવું છે.
ધાનેરા અક્ષયરથ સેવાને ચાર વર્ષ પૂર્ણ થતાં સંસ્થાના પ્રમુખ પારસભાઈ સોનીએ જણાવ્યું કે અક્ષયરથ સેવા દ્વારા આજ દિન સુધી છસો ચોરાણું સામાજિક પ્રસંગે વધેલ ભોજન એકત્ર કરી જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવ્યું.
એવું આ એસબી ફાઉન્ડેશન ટ્રસ્ટ આવું કરતું રહ્યું છે અને કરે છે અને કરતું રહે અને સતત લાંબુ ચાલે તો આ કાર્યમાં આપણે પ્રગતિ થાય.
આ અક્ષયરથ કોરોના મહામારી તેમજ બિપરજોય વાવાઝોડા દરમિયાન ભોજન સેવા આપવામાં આવી.
અને બધા કાર્યકરોને, ટ્રસ્ટ બધા કાર્યકરોને જે કામ કરનારા છે એસબી ફાઉન્ડેશન ટ્રસ્ટના બધાને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું.
ચાર વર્ષ દરમિયાન અક્ષયરથ દ્વારા કુલ ચાર લાખ ઓગણસિત્તેર હજાર છસો ને પંચાણું લોકોને ભોજન વિતરણ કરવામાં આવ્યું છે. આજે ધાનેરામાં અક્ષયરથને અન્ન બચાવો અભિયાન તરીકે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું.
ભગવાન એમનું આરોગ્ય સારું રાખે અને બહુ સારી રીતે રહે એ ભગવાનને પ્રાર્થના કરું છું.
આ પ્રસંગે ધાનેરાના સેવાભાવી યુવાનો હીરાલાલ શાહ, પ્રકાશભાઈ દોશી તેમજ અક્ષયરથના દાતાશ્રી ડોક્ટર યોગેશ શર્મા અને સંકલ્પ સ્કૂલના ભવાનસિંહ ઠાકોર ઉપસ્થિત રહ્યા. આ અન્ન બચાવો અભિયાન અક્ષયરથ શાળામાં જઈને બાળકો તેમજ લોકોને સામાજિક પ્રસંગ કે પોતાના ઘરે ભોજન વેડફાય નહીં એ માટેની જનજાગૃતિ કાર્યક્રમો કરશે. ભોજન મૂલ્યને સમજીને આપણા સામાજિક કે ધાર્મિક પ્રસંગો વધેલ ભોજન સંસ્થાના અક્ષયરથને જાહેર કરવા નંબર પણ સત્તાણું બે બોતેર સત્તાણું એક સત્યાસી પણ જાણ કરી આપણે સૌ વેડફાતું અન્ન બચાવી અન્ન બચાવો અભિયાનમાં સહભાગી થવા અપીલ કરી હતી.